નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આજના આ વિડીયોમાં રોજની જેમ ખેડૂત મિત્રો દ્વારા જે પી એમ કિસાન યોજનાને લગતા પ્રશ્નો છે અને એ પ્રશ્નો એમણે કોમેન્ટ બોક્સની અંદર વિડીયોની નીચે જે પૂછ્યા છે એના મિત્રો આપણે જવાબ આજના વિડીયોમાં રોજની જેમ આપવાના છીએ. તો મિત્રો, આપના મનમાં પણ કોઈ જો પી એમ કિસાન યોજનાને લગતા પ્રશ્નો હોય તો આપ વિડીયોની નીચે કોમેન્ટ બોક્સમાં મને પૂછી શકો છો અને હું જેમ બને તેમ જલ્દીથી આપના પ્રશ્નોનો જવાબ મિત્રો વિડીયોની અંદર વિડીયો બનાવી અને વિડીયોની અંદર તમને પ્રશ્નનો જવાબ આપીશ. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં જે આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો આજના આ વિડીયોમાં સૌપ્રથમ કોમેન્ટનો સમાવેશ કરવામાં આવ્યો છે અને સૌપ્રથમ કોમેન્ટમાં પ્રશ્ન પૂછનાર આપણા દર્શક મિત્ર છે મફાભાઈ ડાભી. તો એમણે મિત્રો આપણને એક પ્રશ્ન પૂછ્યો છે. મફાભાઈ ડાભીએ એમણે પ્રશ્ન પૂછ્યો છે કે અમારે 2000નો હપ્તો નથી પડતો, આધાર બેંક સીડિંગ ચોકડી આવે છે, બેંકમાં જઈએ તો બેંકવાળા કે બરોબર છે, તો અમારે શું કરવું? તો મફાભાઈ, આ પ્રશ્ન તમારા એકનો નથી, આ જે પ્રશ્નો છે એ ઘણા બધા મિત્રોનો પ્રશ્ન છે અને આવો પ્રશ્ન મારી સાથે બે મિત્રો હતા, એમને પણ આવો પ્રશ્ન બન્યો હતો અને એમણે મને કહ્યું હતું કે દુદાભાઈ, અમે જ્યારે બેંકમાં જઈએ અને આધાર કાર્ડની અંદર ડીબીટી લિંક કરવાનું કહીએ તો બેંકવાળા કહે છે કે ઓલરેડી તમારા આધાર કાર્ડની અંદર ડીબીટી લિંક છે, પણ એ જ્યારે ઘરે આવીને પી એમ કિસાન સ્ટેટસ ચેક કરે તો ત્યાં આધાર સીડિંગ ન બતાવે, તો હવે આનું કરવું શું? પછી મિત્રો મેં એમને જણાવ્યું કે તમે સૌપ્રથમ બેંકમાં જાઓ અને બેંકમાં જઈ અને તમે બેંક મેનેજરને કહો કે એક વખત મારું આધાર કાર્ડની અંદર જે ડીબીટી સેવા ચાલુ છે એને ડીએક્ટિવ કરે, એટલે કે બંધ કરે, બંધ કરી અને ફરી પાછું ચાલુ કરાવો એટલે એક્ટિવ થઈ જશે. એક્ટિવ તો ઓલરેડી બતાવે જ છે, પણ સિસ્ટમ જે આપણું પી એમ કિસાન સ્ટેટસ છે એની અંદર આધાર સીડિંગ ન બતાવે છે, એટલે બંધ કરી અને ચાલુ કરાવશો એટલે ઓકે, એ કમ્પ્લીટ થઈ જશે. પછી મિત્રો એમણે બેંકની અંદર જઈ અને બંધ કરાવીને ચાલુ કરાવ્યું એટલે એક્ટિવ થઈ ગયો.
તો મફાભાઈ, તમારો પણ જો આ પ્રશ્ન હોય અને બેંકવાળા જો તમને એમ કહેતા હોય કે તમારું જે આધાર કાર્ડ છે એની અંદર આધાર સીડિંગ થયેલું છે, એટલે કે ડીબીટી થયેલું છે, એવું જો તમને કહેતા હોય તો તમારે સૌપ્રથમ બેંક મેનેજરને કહેવાનું છે કે એક વખત મારું જે આધાર કાર્ડની અંદર ડીબીટી સેવા જે ચાલુ છે એને એક વખત બંધ તમે કરો અને પછી 2-3 દિવસ પછી એ થતો તો હોય છે 24 કલાકની અંદર, પણ 2-3 દિવસ પછી તમે પીએમ કિસાન સ્ટેટસ ચેક કરશો તો ત્યાં તમારું જે આધાર સીડિંગ નો બતાવે છે, ચોકડી બતાવે છે, ત્યાં ગ્રીન ટીકમાં યસ લાગી જશે અને આગળ યસ લખેલું હશે. તો મફાભાઈ, આ વિડીયો જોયા પછી આપ બેંકની અંદર જઈ અને બેંક મેનેજરને જઈને કહી લેવાનું કે મારું આધાર કાર્ડની અંદર ડીબીટી એક વખત બંધ કરીને ચાલુ કરો. હવે આપણને બીજો પ્રશ્ન પૂછનાર ખેડૂત મિત્ર છે MR Solanki. તો MR Solanki સાહેબ આપણને કોમેન્ટ બોક્સની અંદર પ્રશ્ન પૂછી અને જણાવે છે કે 24/4/2024 પીએમ કિસાનનું ફોર્મ ભર્યું હતું, પણ હજુ સુધી સબ ડિસ્ટ્રિક્ટ લેવલથી એપ્રુવ નથી થયું, તો શું 17મો હપ્તો મળશે? જિલ્લો ગીર સોમનાથ. તો MR Solanki સાહેબ, આપે જે ફોર્મ ભર્યું છે એ 24/4/2024, એટલે કે આ આપે જે ફોર્મ ભર્યું એને લગભગ હજુ 2 મહિના પૂર્ણ થયા નથી અથવા તો 2 મહિના પૂર્ણ થઈ ગયા હોય એવો સમય થયો છે. અને આપને કદાચ ખ્યાલ ન હોય તો જ્યારે આપણે નવું પીએમ કિસાનની અંદર રજિસ્ટ્રેશન કરીએ, આપણે જ્યારે ફોર્મ ભરાવીએ ત્યારે એને સ્ટેટ લેવલથી એપ્રુવ મળતા લગભગ 3 મહિનાનો સમય લાગી જતો હોય છે. એટલે સોલંકી સાહેબ, આપને ચિંતા કરવાની કોઈ જરૂર નથી. 3 મહિનાનો અંદાજિત સમય લાગતો હોય છે અને તેમ છતાં આપ એક વખત આપનો જે તાલુકો છે ત્યાં તાલુકામાં જઈ અને તાલુકાની મુલાકાત લઈ શકો છો અને એમને જઈ અને કહી શકો છો કે મારું ફોર્મ હજી એપ્રુવ થયું નથી, તો જરા તપાસ કરી આપો, એટલે એ લોકો તમને તપાસ કરી આપશે. અને જો કોઈ કારણસર એપ્રુવ નહીં થયું હોય તો આપને એ પણ જણાવી દેશે. અને જો કોઈ પ્રોબ્લેમ નહીં હોય તો સમય જતાં તમારું જે ફોર્મ છે એને સ્ટેટ લેવલથી એપ્રુવ મળી જશે. હવે આપણને ત્રીજો અને અંતિમ પ્રશ્ન કોમેન્ટ બોક્સની અંદર પૂછનાર ખેડૂત મિત્ર છે મંજુલા શાહ. તો મંજુલા શાહ આપણને પ્રશ્ન પૂછે છે કે મને 17મો હપ્તો નથી આવ્યો, ઉપાય? આવી એમણે કોમેન્ટ કરી છે. તમને 17મો હપ્તો નથી આવ્યો એ જાણવા માટે તમારે તમારું જે પીએમ કિસાન સ્ટેટસ છે એ પીએમ કિસાન સ્ટેટસ તમારે ઓપન કરવું પડે, દેખવું પડે અને દેખો ત્યારે જ તમને ખબર પડશે કે તમને 17મો હપ્તો કેમ નથી મળ્યો. અને પીએમ કિસાન સ્ટેટસ ચેક કરવા માટે જે તમારો મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબરની જરૂર પડતી હોય છે અને એ મોબાઈલ નંબર પીએમ કિસાન યોજનામાં રજીસ્ટર થયેલો હોવો જોઈએ. અને જ્યારે તમે પીએમ કિસાન સ્ટેટસ ઓપન એ મોબાઈલ નંબરથી કરશો તો ત્યાં ત્રણ વિગતો આવે છે: Land seeding yes, Aadhaar bank account seeding yes અને ઈ કેવાયસી યસ. આ ત્રણ વિગતો જો તમારે યસ કમ્પ્લીટ હશે, આગળ ગ્રીન ટીક લાગેલું હશે તો તમને 17મો હપ્તો મળવા પાત્ર છે. અને આ ત્રણ વિગતોમાં કોઈ એક વિગત ખૂટતી છે તો તમને 17મો હપ્તો મળવા પાત્ર નથી. એટલે તમારે 17મો હપ્તો તમને કેમ નથી મળ્યો એ જાણવા માટે તમારે સૌપ્રથમ તમારું પીએમ કિસાન સ્ટેટસ ચેક કરવું પડે અને એ સ્ટેટસ ચેક કરવા માટે તમારા મોબાઈલ નંબરની જરૂર પડતી હોય છે. તો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ અને આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, નવા મિત્રોની કોમેન્ટ સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.